સો ગાઈઝ, સાંજે 7 વાગ્યા છે. ઉષા બાજરીના રોટલા ઘડે છે. શું સબ્જીમાં શું બનાવે છે અત્યારે?
બટાકાની.
બટાકા. તારો અવાજ બેસી ગયો છે?
હોવા.
ચા.
ફ્રીજમાં મેલેલું કેળું ખાધું હતું ને, ઉપવાસ હતો એ દિવસે એટલે.
એવું. સો ગાઈઝ, વરસાદ આવવાની હોય એવું લાગે છે અત્યારે. શું કહે છે તું?
ગેસ બંધ નહીં કરો.
ગેસ બંધ કરવાનો?
બંધ નહીં કરવાનો, ધીમો કરવાનો છે, ખબર હે?
તો? ના, હવે કરું. સો ગેસ ધીમો ધીમો સબ્જી.
ધીમો કરતા આવડે?
શું કહે?
ગેસ ધીમો કરતા આવડે હે ને?
ગેસ ધીમો કરતા આવડે, ચમ ના આવડે? અત્યારે
ચા બનાવતા નહીં આવડતો, ગેસ ધીમો કરતા કઈ આવડે?
અત્યારે ઓછું ફાવા નહીં લે ને.
કોનું લાગે બધા મહેમાન જતા રહે ને.
મહેમાન થોડી હતા, ઘરના હતા બધા.
ઘરના એટલા પોણીયા હતા.
સો ગાઈઝ, અત્યારે બધા પોતપોતાના કોમે જતા રહ્યા છે. કપિલ નોકરી જતો રહ્યો છે અત્યારે. સોનું એના હાર જતી રહી છે. પપ્પા અને મમ્મી બહાર ગયા છે, એટલે થોડું ઘરે થોડું હુના જેવું લાગે નહીં લે?
હા, હું લાગે મસ્ત. બધા હતા ને એટલે સારું લાગતું હતું.
હે?
બધા હતા એટલે સારું લાગતું હતું. આજ હુનું હુનું લાગે, કોઈ હા નહીં એવું લાગે. આટલા જણા હોજવા હતા, 11 જણા હોજવા એ તો ઓછું લાગે.
મિત્રો, 11 જણાની હોજવણ છે છતાં અત્યારે એવું લાગે છે કે
તો ઘરે જ નહીં.
કોઈ ઘરે જ નહીં.
તો રોટલા શીખવા?
હે?
રોટલા શીખવા?
રોટલા બોટલા શું કહે છે તું?
ગેસ બંધ નહીં કરો.
ગેસ બંધ કરવાનો?
બંધ નહીં કરવાનો, ધીમો કરવાનો છે, ખબર હે?
તો? ના, હવે કરું. સો ગેસ ધીમો ધીમો સબ્જી.
ધીમો કરતા આવડે?
શું કહે?
ગેસ ધીમો કરતા આવડે હે ને?
ગેસ ધીમો કરતા આવડે, ચમ ના આવડે? અત્યારે
ચા બનાવતા નહીં આવડતો, ગેસ ધીમો કરતા કઈ આવડે?
અત્યારે ઓછું ફાવા નહીં લે ને.
કોનું લાગે બધા મહેમાન જતા રહે ને.
મહેમાન થોડી હતા, ઘરના હતા બધા.
ઘરના એટલા પોણીયા હતા.
સો ગાઈઝ, અત્યારે બધા પોતપોતાના કોમે જતા રહ્યા છે.
કપિલ નોકરી જતો રહ્યો છે અત્યારે. સોનું એના હાર જતી રહ્યું છે. પપ્પા અને મમ્મી બહાર ગયા છે એટલે થોડું ઘરે થોડું હુના જેવું લાગે, નહીં લે?
હા, હુનું લાગે છે. બધા હતા ને એટલે સારું લાગતું હતું.
હે?
બધા હતા એટલે સારું લાગતું હતું. આજ હુનું હુનું લાગે, કોઈ હા નહીં એવું લાગે. આટલા જણા હોજવા હતા, 11 જણા હોજવા એ તો ઓછું લાગે.
મિત્રો, 11 જણાની હોજવણ છે છતાં અત્યારે એવું લાગે છે કે
તો ઘરે જ નહીં.
કોઈ ઘરે જ નહીં.
તો આ રોટલા શીખવા.
હે?
રોટલા શીખવા.
રોટલા બોટલા.
રમતા હોય વિડીયો ઉતારો છોકરાને.
સો ગાઈઝ, ક્રિશ, દિવ્યાંગને બધા રમે છે અત્યારે. એ હું રમો તમે લે? સો ગાઈઝ, ક્રિશની કંઈક રમત રમે છે. એટલે હું રમો તમે? એ ભારો ભારો, શું રમે?
બરફ પાણી, બરફ પાણી. બે બે નાચ કે નાશે.
આ રમજો, હું જોડ.
1, 2, 3, 4, 5, 6, 7, 8. આલી અડી આલી આલી. જીના બે જા.
મિત્રો, દિવ્યાંગની શું રમે છે એ ખબર નહીં મને, પણ મોબાઈલમાં ગેમ રમવી, વિડીયો જોવા એના કરતાં તો સારું જ છે. મોબાઈલમાં ગેમ રમવી આખો દિવસ એના કરતાં સારું છે. શું કરો મધુભાઈ તમે?
હા, નહીં ના, હવે ખાવા આલું.
ખાવાની તે લાવો બધું ખાઈ હેડજો ફટાફટ. એ ચલો તમે હાથ, એ એ ક્રિશ, હાથ ધોઈ નાખો જમવા. એ એ ખાવાડો લે, હાથ ધોઈને ખાવાડો. સો ગાઈઝ, મધુભાઈ જમવાનું બહાર લાવે છે. કે મધુ દૂધ ગરમ કરે?
દૂધ ગરમ કરવું હોય.
આ છાશ નહીં?
સાસ છે ને, સાસ નહીં પીવી, ઠંડુ વાતાવરણ હે ને એટલે.
કે મેળવે પેલું શું કહેવાય, ભાગવાની છાશ?
સાસ.
દહીં.
ભાગવાની પણ નહીં આલવું ઠંડાની છોકરાને.
મધુની હળદર નાખજો.
એ બધા ઓ બેજો બેટા.
મધુ ખાય? તાર દૂધમાં હળદર નાખજો કે મને પહેરતા નહીં આવડે.
તું કરે બેટા?
પહેરું રો કપડા.
તો કપડો પહેરે?
ઊંધા પહેરે.
તો પહેરવા દે.
આતે પહેરું તો.
હે?
આતે પહેરું.
હા, તો પહેરો.
આ પહેરતા આવડા. તમારું સ્વાગત है.
લાવજી શકો.
લાઈક કરો તો.
આવડે બોલું પહેરતા? હા, બોલું પહેરતા આવડે તને? તો ઊંધું ઊંધું પહેરો.
તો
કોઈ ચૂલો હોય પાછો જોજે પાછો.
પેલા ઊંધું પહેરું.
સો ગાઈસ, ભોલો કન્ફ્યુઝ છે કે શર્ટ પહેરવું છે ના, હાથ કઈ બોયમાં નાખો એમ. તું કે મને આવડે એમ?
આવડા આપણને ઊંધું જ જાય.
હે?
ઊંધું જાય.
ઊંધું જાય?
હળદર નાખીને દૂધ ગરમ કર્યું.
સીધું કરી આ લોકો.
કોક જીધું કરી આલો.
સીધું કરી દે.
ચાલો, જમવાનું તૈયાર છે, મળીએ જમીને.